Banaskantha જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં હવામાન વિભાગની આગાહીના પગલે વરસાદ પડતા પાલનપુરના વોર્ડ નંબર 4માં ધોધમાર વરસાદના પગલે જે નીચાણવાળા વિસ્તારો છે, આ વિસ્તારોના મકાનોમાં પાણી ભરાઈ જતા ઘરવખરી પાણીમાં તરબોળ થઈ છે. જોકે ઘરવખરી પાણીમાં તરબોળ થતાં લોકોને ભારે હાલાકી પડી છે. ત્યારે બીજી બાજુ રાજ્ય સરકાર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીને લઈને નગરપાલિકાને કરોડો રૂપિયાની ગ્રાન્ટ દર વર્ષે ફાળવવામાં આવતી હોય છે, પરંતુ આ નગરપાલિકા દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોય છે અને વિકાસના કામમાં અડચણરૂપ થતા આ નેતાઓ અને અધિકારીઓના કારણે લોકોને ભારે હાલાકી પડી રહી છે. જો કે આ પ્રી મોન્સૂનના કાવા દાવા વચ્ચે હાલ લોકો જનતાનગરના જે રહીશો છે, રહીશો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ઘરમાં ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને ખાધા ખોરાકી પણ પાણીમાં તરબોળ થયો છે અને આજુબાજુના વિસ્તારમાં રહેવા અને જવા માટે મજબૂર બન્યા છે. જો કે નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીને લઈને અનેક કાવા દાવા કરી રહી છે, પરંતુ આજે આ સામાન્ય વરસાદમાં જ અનેક ઘરોમાં પાણી ઘૂસી જતા રહીશો મુશ્કેલીમાં મુકાયા છે. જોકે નગરપાલિકા દ્વારા કોઈ જ પગલાં લેવા ન આવતા આખરે લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. જોકે જનતાનગરમાં છેલ્લા 20થી 25 વર્ષથી આ સમસ્યા હોવાને કારણે ભારતીય જનતા પાર્ટીની આ નગરપાલિકા છે અને નગરપાલિકામાં વર્ષોથી ભાજપ શાસિત સત્તા હોવાને કારણે છતાં પણ આ પ્રશ્નનો કોઈ ઉકેલ ન લાવતા આખરે નગરપાલિકાના સત્તાધીશોની કામગીરી સામે અનેક સવાલો કરી રહ્યા છે. તો બીજી બાજુ સૌનો સાથ સૌનો વિકાસની વાતો કરતી આ ભારતીય જનતા પાર્ટી એના નેતાઓ આજે આ જનતાનગરના વિસ્તારના લોકોની સમસ્યા હલ કરવામાં ક્યાંક નિષ્ફળ નીવડ્યા છે.
પાલનપુરનો જનતાનગર વિસ્તાર વોર્ડ નંબર 4માં આવે છે. સામાન્ય વરસાદ થતાં અહીંયા જનજીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે. આજે આખી રાતથી વરસાદ ધીમી ધારે ચાલુ હતો. સવારે 4 વાગ્યા પછી બેસુમાર વરસાદ પડતા જનતાનગરના અંદર 150થી 125 મકાન પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકોની ઘર વખરી બગડી ગઈ છે, લોકોનો ઇલેક્ટ્રોનિક સામાન બગડી ગયો છે. લોકોએ પોતાના સવારથી જ ઘર છોડી અને બાજુમાં એમના સગા સંબંધી અથવા કોઈ બાજુમાં કોઈ ઊંચું ઘર હોય ત્યાં આશરો લઈ લીધો છે. આ સમસ્યા છેલ્લા 20 વર્ષથી પાલનપુર શહેરની અંદર જનતાનગર વિસ્તારમાં છે. અહીંયા ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, નગરપાલિકા હોય કે કલેક્ટરશ્રી હોય, વારંવાર રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી આ પાણીનો કોઈ નિકાલ નથી. મેન રોડનું પાણી પણ અંદર જનતાનગરમાં આવે છે અને જનતાનગર વિસ્તારનું જે આગળ પાણી જવાનો રસ્તો હતો એ તમામ સોસાયટીઓવાળા અને બિલ્ડરવાળાઓ બંધ કરી દીધો છે. નગરપાલિકાને અને કલેક્ટરશ્રીને આ વખતે મારે કહેવું પણ છે અને ચેતવણી પણ આપવી છે કે જો આ લોકોનો હવે પછી નિકાલ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન થશે. તેની સઘળી જવાબદારી જે તે ચૂંટાયેલા અધિકારીઓ, જે તે નગરપાલિકાના અધિકારીઓ અને કલેક્ટર શ્રી સાહેબની રહેશે. માટે લોકોને હજારોનું ઘર વખરીનું સામાન થયું છે, તેનું વળતર આપવામાં આવે એવી માંગણી સાથે આજે અમે અહીંયા આ વિસ્તારના લોકો, આ વિસ્તારના રહીશો માંગણી કરી રહ્યા છીએ.